તેરી વાટો જુઆ હોજી.
અરે બાબાજી.
બોલ બચ્ચા.
અંધારી રાત થવા લાગી છે, ઝરમર ઝરમર મેહુલા વરસે છે, મને બીક લાગે છે. હવે મને દડો આપી દો ને, મારે ઘરે જવું છે.
अरे बच्चा, मेरे पास दड़ोला नहीं है। अंधेरी रात है, जर्मा जर्मा मेहुला बरस रहा है। तुम जहाँ से आए वहां चले जा।
અરે બાબાજી, તમે કહેશો તે શરતે હું બંધાવું છું, તમે કહેશો એ શરતે મંજૂર છે મને.
અચ્છા.
દડો આપી દો મને.
अच्छा, दड़ोला चाहिए तेरे को? बच्चा, वो सामने वाव है, इसमें से पानी लेके आ, बाद में दड़ोला दे दूंगा तुझे।
ભલે ભલે.
लो। अरे बच्चा, चमत्कारी लगता है, तो लाओ उसकी परीक्षा करो, वाव में पानी सुखा दूं। हे अवरा परीना बाबू ताड़ी पाड़ा रे, अवरा परीना ताड़ी पाड़ा रे, बावनो पानी लो सुखाई जजो जी।
અરે, આ વાવની અંદર તો ક્યાંય પાણી દેખાતું નથી, તો મારે પાણી ક્યાંથી લઈ જવું? તો લાવ, મારે પણ કોઈ ચમત્કાર કરવો પડશે. હે આવરા ફરીના રામદેવ અડે તાલે પાડા રે, આવરા ફરીના રામ અડે તાલે પાડા રે, વાવનો પોણી તો કરુણા જે. અરે બાબાજી, તમે તારી શરત મેં પૂરી કરી છે, લેવા પાણી.
क्या बात है, बच्चा बहुत चमत्कारी लगता है या कोई जादूगर लगता है। तो लाओ और भी उसकी परीक्षा करो, वो कैसा है। हे अवरा परीना बाबू ताड़ ताड़ी पाड़ा रे, अवरा परीना बाबू ताड़ ताड़ी पाड़ा रे, जाओ જોતાના સૂર્ય નેચા ઉતારું હોજી.
હે
અમારા ફરીના ભાવ તાડ તાળી પાડા રે, અમારા ફરીના ભાવ તાડ તાળી પાડા રે, જાઓ જોતાના ધરતી પૂજન કરું જાઓ.
ધરતી અહીંયા વસાવો છે.
क्या बात है, बच्चा बहुत चमत्कारी लगता है। तो लाओ, वो कौन है, उसके माता पिता कौन है और उसका गुरु कौन है, उसका परिचय करो मैं। हे कौन तेरी माता, कौन तेरा पिता रे, कौन तेरी माता, कौन तेरा पिता रे, કયા ગુરુના તમે ચેલા બન્યા હોજી.
ધરતી મારી માતા, એક મારો પિતા રે, ધરતી મારી માતા, એક મારો પિતા રે, સતગુરુના અમે ચેલા બન્યા છે.
दूंगा मैं।
તો હવે આ બાબાજીને મારે સાચે સાચું કહી દેવું પડશે. હે માતા રે મીણાલ દેવ, પિતા રે અજમલ રાય, માતા રે મીણાલ દેવ, પિતા રે અજમલ રાય, સતગુરુના અમે ચેલા બન્યા છે.
માતા રે મીનાળ દે, પિતા અજમલ રાય રે, માતા રે મીનાળ દે, પિતા અજમલ રાય રે, સદગુરુ નારાયણ ચેલા બનાવો છે.
હા બાબાએ મારો પરિચય તો કરી લીધો, પણ હવે મારે એમનો તો પરિચય કરવો પડશે કે ક્યાંસી છે. હે ક્યાંના બાબો ક્યાં રે વાજી રે, ક્યાં તો બાબો કયા વાજી રે, કયા ચેલાના તમે ગુરુ બનાવો છે.
આઈનો સુબાબો આઈનો રેવાસી રે, આઈનો સુબાબો આઈનો રેવાસી રે, ભૈરવ ચેલાના અમે ગુરુ બન્યા હોજી.
આહા. અરે બાબાજી, ભૈરવ ચેલાના તમે ગુરુ છો તો ભૈરવ આવશે તો મને કરી જશે. અરે બાબાજી, તમારી મંડળીની અંદર મને સંતાડી દો.
नहीं नहीं बच्चा, मेरी मंडली में नहीं, तुम चले जा।
અરે બાબાજી, અંધારી રાત થઈ છે, ઝરમર ઝરમર મેઘલા વરસે છે, મારે ક્યાં જવું હવે? મને તમારી મંડળીની અંદર જ સંતાડી દો. અરે તમારે મઢિયામાં બાબા મુજને સંતાડો.
અરે મારી રે માટીમાં બચ્ચા તુજન સંતાડો.
આવશે તો ઘરે જશે રે, તમારે મઢિયામાં બાબા મુજને સંતાડો.
હે આવશે તો ઘરે જશે રે, મારી રે માટીમાં બચ્ચા તુજન સંતાડો. અરે મારી રે માટીમાં બચ્ચા તુજન સંતાડો.
અરે બાબાજી, ભૈરવ આવવાનો સમય થઈ ગયો છે, મને બીક લાગે છે, તમે તમારી મંડળીની અંદર સંતાડી દો.
બોલ બચ્ચા. હે બચ્ચા, તુજે સંતાડો. હેલો. અરે મારી રે માટીમાં બચ્ચા તુજન સંતાડો.
અરે રે મઢીમાં બચ્ચા તુજને સંતાડો.
અરે આવશે તો ઘરે જશે રે, મારી રે માટીમાં બચ્ચા તુજન સંતાડો.
માણસ ખાવ, માણસ કંદાય. માણસ ખાવ, માણસ કંદાય.
નહીં ભૈરવ, અહીં કોઈ માનવ નહીં.
અરે ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
અરે ભૈરવ, અહીં બાર બાર ગામ સુધી કોઈ માનવ તો આવતું નથી, તો તને માણસની ગંધ ક્યાંથી આવે છે? કોઈ માનવ નથી, માનવ હું જ છું. ખાવું હોય તો મને ખાઈ જા.
ના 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 ગુરુજી, તમે જૂઠું બોલો છો. મને માણસની ગંધ આવે છે. માણસ ખાઓ, માણસ ખાઓ.
નહીં નહીં ભૈરવ, ભૈરવ, ચાલો જા, જંગલમાં તને પશુ પક્ષી મળી જશે તો તારું પેટ ભરાઈ જશે. ચાલો જા.
ના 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 ગુરુજી, હું કોણ કે ભેરવો બાર બાર ગજ સુધી માણસ તો શું, પશુ પંખીને ના મૂકું. હું ભેરવો.
ભૈરવ, સમજી જા, તારો કાળ નજીક છે, ચાલો જા.
ના ના ગુરુજી, હું ખુદ કાળ છું.
ठीक है, तो अपने आप सिकल ले ले।
હા હા ગુરુજી. કોણ? ભેરવો.
મારા મારું ભેરવો શીલ રોમ દેવ રે, મારા મારું ભેરવો શીલ રોમ દેવ રે, વન મલડાયો શરૂ કરી હોજી.
ભેરવો તેડા રામ દેવ વનમાં લડાયો તારો કરેલા હો રે.
મારી સિગડિયો વાળો પેલો ભૈરવ રે, મારી સિગડિયો વાળો પેલો ભૈરવ રે, બાબા રણો જમ જય વતાઈ હોજી.
મારી સિજેડિયો કાળો મારો ભેરવ રે, મારી સિજેડિયો કાળો મારો ભેરવ રે, બાબા રણો દયા વર્તાવો રે. અરે ગુરુજી, તમે કહેતા કે ભૈરવ તારું ક્યારે પણ વધ નહીં થાય.
बोल बच्चा। सही बात है भैरव, मैंने तूने वचन दिया था कि मैं दूसरा चेला नहीं बनाऊंगा और तुम अमर रहेगा, लेकिन भैरव मेरे ऐसे एक अनजान में एक भूल हो गई है। ये बच्चा को मेरी झोपड़े में रखते वक्त मेरा दाहिना हाथ उसके सर पर रह गया तो वो चेला बन गया, इसलिए तेरा मौत निश्चित हो गया। लेकिन भैरव, मैं तेरा जीवन दान मांगता हूँ, लेकिन मैं कहूँ ऐसा करना पड़ेगा।
અરે ગુરુજી, આ તો મારો ગુરુભાઈ કહેવાય, માટે મારા ગુરુભાઈને વિનંતી કરીને મને જીવન દાન અપાવો ગુરુજી.
ભલે, હું પ્રભુ પાસે તારા જીવનની ભિક્ષા માંગીશ. ભૈરવ, તારે ભોમમાં રહેવું પડશે. તારે વર્ષમાં એકવાર જમવાનું મળશે. ભાદરવી સુધી દશમ એ રામાપીરનો પ્રસાદ હશે અને અગિયારસે તને પ્રસાદ મળશે, એનાથી સંતોષ માનવો પડશે.
જયદીપ, જયદીપ.